નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કતારગામ વિસ્તારમાંથી પકડાયેલા એક મોટા સાયબર ફ્રોડ કેસમાં વધુ એક મહત્વની ધરપકડ કરવામાં આવી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે આ કેસમાં ડીસા ખાતેથી વધુ એક આરોપી પરેશ મોદીની ધરપકડ કરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા દોઢ મહિના અગાઉ કતારગામ વિસ્તારમાંથી પકડાયેલા એક મોટા સાયબર ફ્રોડ કેસમાં વધુ એક મહત્વની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ વિરુદ્ધ દેશભરમાંથી કરોડો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદો નોંધાઈ છે. ડીસાથી આરોપી પરેશ મોદી ઝડપાયો છે. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે આ કેસમાં ડીસા ખાતેથી વધુ એક આરોપી પરેશ મોદીની ધરપકડ કરી છે. પરેશ મોદીની ભૂમિકા આ ગેંગ માટે નાણાકીય વ્યવહારો કરવામાં મદદરૂપ થવાની હતી. પરેશ મોદીએ કમિશન પેટે સાયબર ફ્રોડ ગેંગને પોતાનો ક્યુઆર કોડ અને બેંક ખાતું ભાડે આપ્યું હતું. આ ખાતાઓનો ઉપયોગ ગેરકાયદેસર વ્યવહારો માટે કરવામાં આવતો હતો. સુરતમાં 37 કરોડના સાયબર ફ્રોડના કેસ. આ સાયબર ફ્રોડ ગેંગનું નેટવર્ક ઘણું મોટું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ગેંગ દ્વારા દેશભરમાં કુલ 36.65 કરોડ રૂપિયાનો ફ્રોડ આચરવામાં આવ્યું હોવાનું સાયબર પોલીસને જાણવા મળ્યું છે. પોલીસને આરોપીઓના કુલ 18 બેંક ખાતાઓમાંથી રૂપિયા 16.56 કરોડના શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા છે. અગાઉ પાંચ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે, જેમાં સુરત સાયબર ક્રાઇમ દ્વારા આ મામલે અગાઉ પણ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. હવે પરેશ મોદીની ધરપકડ સાથે આ કેસમાં કુલ ધરપકડ કરેલા આરોપીઓની સંખ્યામાં વધારો થયો છે. સુરત સાયબર ક્રાઇમ આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા આવા ફ્રોડ રેકેટનો પર્દાફાશ કરવા માટે સતત પ્રયત્નશીલ છે.
નવમા મહિનાની 24મી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે 25મી 9 2025ના રોજ એક ગુનો નોંધાયેલ હતો અને આ 52 નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ 174 બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે 800 કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક અકાઉન્ટમાં થયેલ છે. એના સિવાય જે મુખ્ય આરોપી હતો મિત શાહ, તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર અને એ ચેટમાં મોટાભાગે એ લોકો જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરથી અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે, એની પાછળનો જે માણસ છે એમનું અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર, મિત શાહ અને એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ 500 રૂપિયા આપતી હતી. એના સિવાય તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ 64 બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનું ચેટ જે છે એમાં એમનો મુખ્યત્વે એક જ કામ કરે છે, બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી. એ 64 જે ચેટ અમે લોકો જોયું એમને સામે અમે લોકોને 109 બેંક ખાતાનું ડિટેલ્સ મળી આવેલ છે અને તમામ ખાતાઓને અમે લોકો જ્યારે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે 36 કરોડ 65 લાખ રૂપિયાની ફ્રોડ થઈ ગયેલ છે આ તમામ બેંક અકાઉન્ટની સામે. અને મોટા ભાગે જે ટોપ થ્રી જે રાજ્યો છે એમાં મહારાષ્ટ્રમાં 30 કમ્પ્લેન નોંધાયેલ છે, ગુજરાતમાં 20 અને ઉત્તર પ્રદેશમાં 21. એના સિવાય દેશભરના ઘણા બધા રાજ્યોમાં પણ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ્સ આ ખાતાઓ સામે નોંધાયેલ છે. આ ગુનામાં આગળ પણ તપાસ ચાલુ છે અને આ તમામ અકાઉન્ટની અમે લોકો બેંકથી હજી વિગત મેળવી વર્કઆઉટ કરી રહ્યા છીએ.
પરેશ મોદી કોણ છે? એનું એમો શું હતું? કેવી રીતે એ કમિશન આપતો હતો?
પરેશ મોદી કમિશન લેતો હતો એકચ્યુઅલી ક્યુઆર કોડ બનાવવા માટે અને એકચ્યુઅલી ફોનપેનું એમ્પ્લોય છે. છેલ્લા 3 વર્ષથી અગાઉ પેટીએમમાં કામ કરતો હતો અને હવે ફોનપેમાં સેલરાઇડ એમ્પ્લોય તરીકે કામ કરે છે અને ઉપરની કમાઈ માટે એમને આ ધંધો શરૂ કરી દીધું કે જે લોકો સાયબર ક્રાઇમ જે ગેંગો છે, જે ફ્રોડ કરે છે અથવા તો એમનો પૈસા ઠેકાણે લગાવે છે, તો એમના ખાતાઓ માટે ક્યુઆર કોડ પૂરું પાડવાની એ કામ કરે છે. તો જે જે એમને ઓથોરાઇઝેશન ફોનપે દ્વારા અથવા તો પેટીએમ દ્વારા સેલરાઇડ એમ્પ્લોય તરીકે મળી છે, એમનો દુરુપયોગ કરીને એ સાયબર ક્રાઇમ ટોળકીઓની મદદ કરતો હતો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.